શામજીભાઈ, એક મિનિટ ખાલી અહીંયા આવતો
આવતા અહીંયા આવતા.
અહીંયા બે ભાઈ, આમ.
એ દાદા.
જય પાબુદાદા, જય પાબુદાદા. અત્યારે અહીંયા કને અમે આવ્યા છીએ નેર પાબુદાદાના ધામ અને પાબુદાદાના સાનિધ્યમાં, એમના ચરણોમાં. અને હું ન ભૂલતો હું તો દેવજી ભુવા એમની સાથે એમના સાનિધ્યમાં, અને જેના પાસે ઉર્જાનો સ્ત્રોત અને અસંખ્ય શક્તિઓ પાબુદાદાની અને આના ચરણોમાં આજે મહાદેવભાઈ. તો મહાદેવભાઈ, પાબુદાદાની જરા વાત કરો અહીંયાની. તારા ફોન.
આપણે મહારાજ, આપણા ભુવાજીના સાનિધ્યમાં આપણે નમસ્કાર કરી.
બરાબર.
અને દાદાના સાનિધ્યમાં નમસ્કાર કરી, આપણા જે આ સંત શ્રી શિરોમણી એમના ચરણોમાં નમસ્કાર કરી.
હા.
અને આપણે વાત કરીએ બાબુ દાદાની, તો આ દાદાના પરચા અસંખ્ય પરચા છે. મને ખબર છે ત્યાં સુધી જે આને આશરે આવ્યો ને કોઈ નિરાશ નથી ગયો.
હમ હા.
અને આ પાંચ પચીસ ગામ છે, એના રાજા હોય કે રંક હોય, હરેક દાદાના આશરો લેતા હોય છે.
હા, બિલકુલ.
ત્યારે એની હદમાં આપણે બેઠા છીએ,
હા.
દાદાના આપણે ગુણગાન ગાવા આપણી ફરજ છે.
હા.
તો હું મારી કાલી ગયેલી ભાષાથી બે શબ્દ કહું.
બરોબર.
એ જી ધજા દીઠે ધણી હા ભરે અને દેવાળ દીઠે દુઃખ જાય, પણ દર્શન કરો પાબુજી મહારાજના, આ તમારા પળમાં પાપ મટી જાય.
અરે
જય દાદાની, જય દાદાની.
એ માથે ચાંદો ને સૂરજ આપે તે ઊંચા મંદિર બાબુજી.
મહારાજ ના રે દુખિયા આવીને દાદા તમને વીંદવે રે, દુખિયાને દાદા તમને વીંદવે રે, દુખિયાના મટાડો દાદા તમે દુઃખ ઉચા, મંદિર બાબુજી મહારાજ ના રે.
અરે
જય શ્રી રામ.
જય સિયારામ. વાહ, બોલો બાપુ દાદાની
જય. શામજીભાઈ, પરચાની વાત કરી એમણે, તો પરચાની હું આજની જ વાત કરું કે સવારમાં હું પ્રકાશભાઈને ત્યાં હતો તો શામજીભાઈને ફોન કર્યો કે શામજીભાઈ તમે ક્યાં છો?
જી ભાઈ, જી જી, અચ્છા અચ્છા,
તો હું કે અગિયારસ હતી ને તો પાબુદાદાએ ગયો હતો. મેં કીધું તમારે મને ન કહેવાય પાબુદાદાએ જાઉં તો તો મને કે વાત સાચી, પણ મહારાજી કે તમે ઉઠ્યા નહીં હો એટલા વહેલા એમ.
જી જી જી,
એટલે મારા મગજની અંદર પાબુદાદાનું સ્મરણ ક્યારથી હાલતો હતો એમ. તો અમે અહીંયા કને પછી મહાદેવભાઈ સાથે કેનાલે આવ્યા. મને ખબર નહીં મહાદેવભાઈ ક્યાં જાય છે એમ. પછી મેં કીધું આમ ગાડી કેમ મારી? તો હું પાબુએ જાઉં છું એમ. બરાબર. તો એ પાબુદાદાની મગજની અંદર ખાલી સ્મરણ કરવાથી આપણાને ખબર ન હોય ને પાબુદાદા આપણને અહીંયા કને તેડી આવે, તો આ એક તો પાબુદાદાનો જોરદાર પરચો આજનો જ છે ને, બરાબર. તો તમે સરપંચ પણ છો મારા ખ્યાલથી, બરાબર ને? તો સરસ ભુવાજી અને શામજીભાઈ, તમે એકાદી કડી સંભળાવતા ભજનીક છે શામજીભાઈ, બરાબર? પાબુદાદાના સાનિધ્યમાં અને પાબુદાદાને સમર્પિત.
આપણે બાપુ દાદાનો આપણે સંભળાવ્યો, બાપુ દાદા કે કોઈ પણ હરિભજન છે, આણે હરિભજન કર્યો છે તો આપને અત્યારે સુખ અને સંપત્તિ એમના તપોબળથી આપને આપી રહ્યા છે.
હા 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 બરાબર.
આ ભુવાજી આપણી સાથે છે, પૂજારી દાદા આપણી સાથે છે.
હા હા
તો દાદાને એક કડીમાં યા રામાપીરને યાદ કરી આજે એ અગિયારસ છે.
હા હા, બરોબર બરોબર, જય હો.
હા બિલકુલ.
એ સારો સંસારિયો કુબદીનો ભરિયલ રામા ગૌરે બેખનો રામધણી હોજી એ જી.
જાઓ વીટી દીધી હો.
સારો સંસારિયો કુબદીનો ભરિયલ રામા ગૌરે બેખનો રામધણી હોજી એ જી. અરજ કરું છું તમને સુનો અજમલ ના રામા, દિયો દર્શન બેડો એ જી. બોલો રણુજા નારાયણી જય, બાપુ દાદાની જય.
ભુવાજી તમારા તરફથી કાંઈ મેસેજ? બસ પાબુદાદાના આશીર્વાદ તમે આપો અને ખૂબ દુનિયાની અંદર સુખ શાંતિ અને સમૃદ્ધિ વધે, બરાબર?
આપણને શું
સરસ, ખૂબ સરસ.
આપણે ક્યાંક પાણી પીતા જઈએ એના એટલે પ્રસાદ.
રામ રામ ભુવાજી, કેમ છો? રામ રામ, રામ રામ.